હલો,
હા દેવજીભાઈ, રાજુ બોલું.
બોલો બોલો.
એ હું એમ કેતો તો, વચ્ચે શિરીષ કાકાએ તમારા માટે જે પચાસ હજાર મોકલાવ્યા હતા, મેં તમને આંગળીયું કર્યું હતું.
હા હા
તો એ પછી એટલે એ આના માટે જ વાત થયેલી હતી કે ઈ કે મોકલી દેશું ઈ કે, એટલે એમ કે મારા પાર્ટનરોને મેં કીધું ને તો એ કે દેવજીભાઈ કે શું કહેવા માંગે છે, આપણે એના માટે તો ત્યારે પૈસા મોકલ્યા હતા ઈ કે એમ.
હા, પણ એ તો મોકલ્યા હતા, પણ આપણે ટર્ન ડેટ જે નક્કી કરવાની મારે શિરીષભાઈને વાત હતી. હા હા,
એટલે ઈ કે શિરીષ કાકાએ હું વાત કરી હતી કે પૂછો તો ખરા.
એને તમારા ભાગીદારોને જે કરવું એ તો તમારી શરમે.
નહીં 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 નહીં, ઈ કોઈ હા હા હા
રાજુભાઈ, મારી વાત તમે સાંભળી લેજો. બાકી તો અહીંયા વાહન બંધ જ થઈ જાય. અમે રોડ સાંજે સાંજે ખોદી નાખી અને પેલા ખોદી નાખ્યો.
હા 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 હા
અમારે ગટરોનું કામ ગળા છે, ત્રણ મહિના સુધી અમે કામે ન બંધ કર્યું.
હા હા. ના ના, ઈ તો કોઈ ઓલું નથી.
આ તમને ચોખવટ કરી દઉં રાજુભાઈ, આ તો આ તમે છો તમારા ભાગીદારોને યસ કે નો, મારે બીજી કાંઈ લપસપ સાંભળવી નથી.
હા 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 ઓકે, હા હા,
હા,
વાંધો નહીં. એટલે એને કઈ રીતના ટર્નની શું વાત કરવાની?
જો અમે તને પેલા અમને દસ રૂપિયા આપતા,
હા હા,
આ તમને હું કહી દઉં.
ઓલા લોકો
હા, અને અગિયાર રૂપિયા ઓલા ભાઈને આપતા હતા. કોને? લોર વાળા.
લોર વાળાને. હા હા. હા દેવજીભાઈ,
હવે તમારે શું શું ડિસિઝન લીધું ભાઈ?
ડિસિઝનમાં મેં પાર્ટનરોને વાત કરી હતી તો એ એમ કે ગામનું એવું કામ હોય તો કરીએ ઈ કે, બાકી કે દેવજીભાઈ ને ઈ કે આપણા પ્રત્યે એવું બધું શું કે કે આપણે એને પૈસા દેવાના એમ.
હા, તો એ તો કાંઈ વાંધો નહીં.
હા હા,
હવે તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરશું.
ઓકે. તો ઓલા પચાસ હજાર ક્યારે રિટર્ન લેવા?
પણ તમે અમે છૂટા.
એમ નહીં, પચાસ હજાર ક્યારે રિટર્ન લેવા આવું?
ક્યાં પચાસ હજાર એના રિટર્ન?
તમને મોકલ્યા હતા ઈ.
એટલે એ તો કઈ મેં નહોતા, એ તો રાજુભાઈ ને કેવા, શિરીષભાઈ ના કેવાથી આપ્યા છે. ને મારે એ તો મારે આ કામના હતા.
એને લઈ લો કોન્ફરન્સ. એમ નહીં, એને લઈ લો.
રિટર્ન તો ને
એટલે
હું તારી કાલથી હું તારે થાય એ કરી લેજે.
હા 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 હાલો,
લોર થી બોલું મહેન્દ્રભાઈ વરુ ઘુઘાભાઈ.
બોલો ને ભાઈ.
હવે આપડા હે ને ત્યાં ગાર કરેલા હે, એમાં ફોડતા નહીં ને આપણો પથ્થર ન્યા હે, બરોબર?
એ તમે હાજા બાપાની વાત કરી લ્યો, મારે કઈ એને લેવા દેવાનું.
એ આજા બાપા ને હું નથી ઓળખતો, ત્યાં તમને ઓળખો છો અત્યારે હું આવે, નકર ક્યાં છો અત્યારે તમે?
અરે હું અહીંયા જ છું, ઉના છું, તમ તાર વહી આવો, ઈ કોઈ ટેન્શન નથી મહેન્દ્રભાઈ. પણ મને કઈ
ઈ છે ને ભાઈ, મારું નહીં હાલે ને તો હું કોઈના બાપ નું નહીં હાલવા દઉં હો ભાઈ. મારી ત્યાં દોઢસો વીઘા જમીન છે ને ત્યાં છે ને ભટિયામાં છે ને, આગળ કહું ને ત્યાં મારા બાપ નું છે, ત્યાં મારા બાપે આપેલું છે બધી જમીન ગૌચરણમાં, ત્યાં કઈ કોઈના બાપે નથી આપેલી.
ઈ વાત કરતો નહીં. વાત એ એવી વાત કરી માં.
હાલો,
મારો હાલી નીકળ્યો આયા, બંધ કરાવો જો તારો પાંચ દીમાં આવું.
પણ જે કરવું એ કરી લે.
આ ખંડણી માંગતો ઓડિયો આપ સૌ કોઈએ સાંભળ્યો. વધુ માહિતી સાથે કિશન કાંટેલિયા જોડાઈ ચુક્યા છે. કિશન, અમરેલીનો ખંડણી માંગતો આ એક ઓડિયો ઘણા બધા સવાલો સર્જી રહ્યો છે.
બિલકુલ, અમરેલી જિલ્લાની અંદર જે આ ખંડણીખોરો છે, અસામાજિક તત્વો, લુખ્ખાઓ બેફામ બન્યા છે. તેમને પોતાને કોઈ ધંધો નથી કરવો, પરંતુ જે મિલકતો સાથે સરકારી ધારા ધોરણ મુજબ જે લોકો ખનીજનો ધંધો કરી રહ્યા છે તે લોકોને કનડગત કરે છે. સરકારના નિયમ પ્રમાણે જે આ મહેશ્વરી સ્ટોન નામની એક કંપની છે, એ મહેશ્વરી સ્ટોન નામની કંપનીએ ત્યાંના ખનીજ વિભાગને એક પત્ર લખ્યો છે અને ખનીજ વિભાગે પોલીસને પણ પત્ર લખી દીધો છે. અને રાજેશભાઈ નનુભાઈ માંગરોડિયા નામના વ્યક્તિ છે, જે સરકારી ધારા ધોરણ મુજબ ત્યાં લીઝ હોલ્ડર છે, તે પોતાની લીઝ ચૂકવે છે અને તે પોતાની ફરિયાદની અંદર ધારા રાધા લખે છે કે સરકારશ્રીના હુકમથી અમોને આજીવન મુદ્દત માટે બ્લેક સ્ટ્રેપ ખનીજ માટેનું સ્ટ્રોક રજીસ્ટ્રેશન કરવા માંગેલ છે અને એના પ્રમાણે અમને સરકાર દ્વારા દસ વર્ષની મુદત માટે સ્ટ્રોકનું રજીસ્ટ્રેશન કરવામાં આપેલું છે. એમ જે જે ક્વોરી લીઝ છે સરકાર દ્વારા ઈ હરાજીમાં અમને મેળવી છે, પરંતુ ત્યાંના જે લોકો છે આ તેમાં એમને ત્રણ નામ લખ્યા છે, મહેન્દ્રભાઈ મધુભાઈ વરુ, સુરેશભાઈ બડુભાઈ વરુ અને બાંભણિયા મહેશ બાલાભાઈ. અને સાથે જ અમુક જે કહેવાતા જે પત્રકારો છે તે તેમની પાસેથી પૈસાની માંગ કરે છે. અને જે રીતે તમે ઓડિયો ક્લિપમાં સાંભળ્યું કે જો ભાઈ તું પૈસા નહીં આપે ટને દસ રૂપિયા એ આ અસામાજિક તત્વોને આપવાની વાત એ ઓડિયો ક્લિપની અંદર થાય છે. Gujarat First આ ઓડિયો ક્લિપની કોઈ જ પુષ્ટિ નથી કરતું, પરંતુ એ બાબત ચોક્કસ છે કે અમરેલી જિલ્લામાં જે પેટ્રોલ પંપમાં ખંડણી માંગવામાં આવી તેના બાદ આ બીજા ખંડણીખોરો આવ્યા કે જે ગેરકાયદેસર નહીં પરંતુ કાયદેસર, જે લોકો કાયદેસર લીઝ ચલાવે છે, સરકારની રોયલ્ટી ભરે છે, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના જે નિયમો છે તેનું પાલન કરે છે, તેમ છતાં પણ આવા લોકોને હેરાન કરે છે. સાહેબ ધમકી આપે છે કે જો અમારા ટને તમે ચાર રૂપિયા કે દસ રૂપિયા નક્કી કર્યા છે એ પૈસા નહીં આપો તો અમે રસ્તા ખોદી નાખશું, ગામમાં અનેક પ્રશ્ન છે, ગટરનો પ્રશ્ન છે, એમ કરીને તમારા વાહન બંધ કરાવી દેશું. એટલે તમે વિચાર કરો કે કાયદેસરની જે ખનન પ્રવૃત્તિ ચાલે છે એ કાયદેસરની ખનન પ્રવૃત્તિમાં પણ જે આ અસામાજિક તત્વો છે, જે લુખ્ખાઓ છે, તેમને પૈસા જોઈએ છે અને જરૂરી તમામ પર્યાવરણ મંજૂરી અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નિયમો તમામ વસ્તુ એમને આજે અરજદારો છે તેમનું કહેવું છે કે અમે લઈ લીધા છે. અને આમાં લખ્યું છે કે ટન દીઠ દસ રૂપિયા અને લોર ગામના સરપંચ અશોકભાઈ વરુને ટન દીઠ અગિયાર રૂપિયા ખંડણી પેટે અમારા જે જૂના ભાગીદારો છે તેમની પાસેથી લેતા હતા, પરંતુ અમોને લોર ગામમાં કાયદેસર ચાલતી ખનીજને ધંધાકીય પ્રવૃત્તિમાં ખંડણી માંગવાના હેતુથી અમોને દબાવવાની રજૂઆતો એ સોશિયલ મીડિયામાં થઈ રહી છે. અને જે આ જે ત્રણ જેના પર આક્ષેપો કર્યા છે એ ચાર રૂપિયા પ્રોટેક્શન મની માંગતા હતા. અરે ભાઈ, તું કોણ છે પ્રોટેક્શન માંગવા વાળો? તું કોઈ પોલીસ અધિકારી છે? તું કોઈ મોટો નેતા છે કે તું કોણ છે? મને ભાઈ પ્રોટેક્શન મની શું? આ ગુજરાત છે ગાંધીનું, આ કોઈ અન્ય મુંબઈ કે મહારાષ્ટ્ર નથી કે એ પણ જમાના થઈ ગયા જ્યારે પ્રોટેક્શન મની માંગવામાં આવતી. અને આ તમામ લોકોના નામ લખ્યા છે. આજે તમામ લોકો છે તેમાં વિક્રમ સાખટનું પણ નામ છે, કિશોર સોલંકીનું પણ નામ છે, અનેક લોકોના નામ એ અરજદારે લખ્યા છે. બહુ સમયથી કંટાળીને આખરે તેઓએ જે ખનિજ વિભાગ છે ત્યાંના જે ભૂસ્તર શાસ્ત્રીનો જે વિભાગ છે તેની અંદર આ પ્રકારની જે અરજી છે કરી છે. સવાલો ચોક્કસ ઊભા થાય છે કે ભાઈ આ આ આ કયું ગુજરાત છે, આ કયો કાયદો અને વ્યવસ્થા છે? ભાઈ, કાયદેસર ચાલતી પ્રવૃત્તિમાં કોના પૈસા? પચાસ હજાર રૂપિયા એક વખત આ સામાજિક તત્વોએ લઈ પણ લીધા છે. સરકારને તેની રોયલ્ટી જાય છે, સરકારના ધારાધોરણોનું પાલન થાય છે, પરંતુ અમરેલી જિલ્લામાં આ ખંડણીખોરો બેફામ બન્યા છે. કોઈ સામાન્ય પેટ્રોલ પંપ ચલાવતું હોય એની પાસે પણ તમે પૈસા માગો. અરે ભાઈ, શેના પૈસા? એ તો પેટ્રોલ પંપ ચલાવે છે, એની પાસેથી તમે કેના પૈસા માગો? પેટ્રોલ પંપ નિયમોના આધીન ચાલે છે, સરકારને પેટ્રોલ પંપ ઉપર જે સેસ આપવાની હોય સેસ પણ આપે છે. અને આ જ વસ્તુ આમાં પણ છે કે કોઈ ક્વોરીની લીઝ ચલાવે છે, બ્લેકસ્ટોન પથ્થરની લીઝ ચલાવે છે, તો એની પાસેથી તમે શેના પૈસા માગો? આ આ જે દૂષણ છે ગુજરાતની અંદર ફેલાયું છે. અમરેલીની અંદર બેફામ, થોડા થોડા સમયાંતરે બેફામ જે લોકો છે એ આ પ્રકારની ખંડણીખોરીની પ્રવૃત્તિ અમરેલી જિલ્લામાં બેફામ બની છે. કોના હાથ છે ભાઈ? આ આ કયા ગુજરાતની વાત છે? કોઈ માણસ એના કાયદેસરનો ધંધો કરીને પૈસા કમાતો હોય તો એની પાસેથી શેના પૈસા? અરે ટને જી
જી કિશન, કિશન, આ તમામ વાતો પરથી એક અંદાજ લગાવી શકાય કે ખંડણીખોરો બેફામ બન્યા છે, પરંતુ કોની રહેમ નજર હેઠળ? હપ્તાખોરીને કારણે?
ચોક્કસથી એક આખી સિસ્ટમ ચાલી આવી છે કે જ્યાં ખોટું થતું હોય ને રાધા, ખનીજ વિભાગની અંદર જ્યાં ખોટું થાય છે ત્યાં તમામ લોકો પૈસા લે છે, કારણ કે એ ખોટું ત્યારે જ થાય જ્યારે રાજકીય માણસ, પોલીસનો વગદાર, એડમિનિસ્ટ્રેશન, આ તમામ લોકો એક સાથે હોય ત્યારે ખોટું થાય ને ત્યાં ખંડણી મગાતી હોય. પરંતુ હવે તો સાચા કામમાં પણ ખંડણી માંગવામાં આવી રહી છે. તમે બધું જ લીગલ કરો, તમે સરકારને એની જે રોયલ્ટી ભરવાની આવે, સરકારને તમે રોયલ્ટી ભરો છો, પોલ્યુશન કંટ્રોલ બોર્ડના નિયમોનું પણ પાલન કરો છો, અને સરકાર દ્વારા જે ઈ હરાજી કરવામાં આવી છે એ ઈ હરાજીમાં તો આખા ગુજરાતમાંથી ગમે તે માણસને ગમે તે જગ્યાએ ખનીજનો બ્લોક મળે છે. પરંતુ જે આખું નેક્સેસ છે, લોકો એવું માનીને બેઠા છે કે અમારા ગામમાંથી ભલે ગમે તેને ઈ હરાજીમાં બ્લોક મળે, પરંતુ અમને હપ્તો નહીં આપે તો અમે નહીં કાઢવા દે. અરે ભાઈ, કેમ ના કાઢવા દો? સરકારની જગ્યા છે, સરકારની પરવાનગી છે, સરકાર એ તમને મંજૂરી આપે છે. આ ઓડિયો ક્લિપ તો સાંભળો, કયા પ્રકારની વાતો કરે છે આ ખંડણીખોરો. પોલીસનો, એડમિનિસ્ટ્રેશનનો, કાયદાનો કોઈ ડર નથી. આમની આમની એક જ વાત છે કે અહીંયાથી તારે ખનન કરવું હોય તો પૈસા આપવા પડશે. હું ટીમને કહીશ કે ફરી એક વખત આ ઓડિયો સંભળાવે, ગુજરાતની જનતાને આ ઓડિયો સંભળાવે. આજે કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એ સંભળાવે. અરે ભાઈ, કેમ? તમે કોણ? તમે શું કામ કોઈ પાસેથી પૈસા માંગો ભાઈ? તમને કોને હક આપ્યો છે કે તમે કોઈ પાસેથી પૈસા માંગી લો?
હાલો,
લોર થી બોલું મહેન્દ્રભાઈ વરુ ઘુગાભાઈ.
બોલો ને ભાઈ.
હવે આપડા હે ને ત્યાં દાર કરેલા હે, એમાં ફોડતા નહીં ને આપણો પથ્થર ન્યા હે, બરોબર?
એ તમે હાજા બાપાની વાત કરી લ્યો, મારે કઈ એમાં લેવા દેવાનું.
એ આજા બાપા ને એવું નથી ઓળખતો, ત્યાં તમને ઓળખો છો અત્યારે હું આવે, નકર ક્યાં છો અત્યારે તમે?
અરે હું અહીંયા જ છું, હું ના છું, તમ તાર વહી આવો, એ કોઈ ટેન્શન નથી મહેન્દ્રભાઈ. પણ મને કઈ
એ છે ને ભાઈ, મારું નહીં હાલે ને તો હું કોઈના બાપ નું નહીં હાલવા દઉં હો ભાઈ. મારી ત્યાં દોઢસો વીઘા જમીન છે ને ત્યાં છે ને ભટિયામાં છે ને, આમ કહું ને ત્યાં મારા બાપ નું છે, ત્યાં મારા બાપે આપેલું છે બધી જમીન ગૌચરણમાં, ત્યાં કઈ કોઈના બાપે નથી આપેલી.
એ વાત કરતો નહીં. વાત એ એવી વાત કરી માં. હાલો,
મારો હાલી નીકળ્યો આયા, બંધ કરાવો જો તારો પાંચ દીમાં આવું.
જે કરવું એ કરી લે.
તો આ આ પરિસ્થિતિ છે ગુજરાતની સાહેબ, કે જ્યાં તમારે કાયદેસરનો ધંધો પણ કરવો હોય ને તો આ લુખ્ખા અસામાજિક તત્વો એ તમને હેરાન કરે, તમારી પાસેથી પૈસા માંગવા આવે. અમરેલી પોલીસ પર ચોક્કસ સવાલો ઊભા થાય છે કે અમરેલી પોલીસ એ કયા પ્રકારનું કામ કરે છે કે વારંવાર દર પંદર દિવસે અમરેલીમાં આ પ્રકારની એક ઓડિયો ક્લિપ વાયરલ થાય છે. ન જાણે આવું તો કેટલુંય કામ અમરેલીમાં ચાલતું હશે કે જે આવું સામે નથી આવતું, પરંતુ ઘણા લોકો હિંમત કરે છે ને આવા લોકોને સામે લાવે છે. સમગ્ર ઘટનાને સમગ્ર ઘટનાને લઈને આપણી સાથે વાત કરવા જે ત્યાંના ધારાસભ્ય કૌશિકભાઈ છે એમને આપણે લગાતાર ફોન કરી રહ્યા છે, એમની પાસેથી આપણે જવાબ માંગીશું કે કોણ જવાબદાર, કેમ ભાઈ તમે વારંવાર આ પ્રકારના પૈસા માંગો? તમારે ધંધો કરવો નથી, કોઈ ધંધો કરે તો એની પાસેથી પૈસાની ઉઘરાણી કરવી, અને આ લોકોને કોઈના કોઈના આશીર્વાદ હોય છે કે જેથી આ લોકોનું કોઈ કંઈ જ બગાડી નથી શકતું.
તમે જે વ્યક્તિને કોલ.
અમરેલીના તમામ જવાબદાર લોકોને વારંવાર ફોન કરી રહ્યા છીએ, પરંતુ સ્વાભાવિક રીતે અત્યારે કોઈ ફોન નથી ઉપાડતું. પરંતુ આખા ગુજરાતમાં ગુજરાત ફર્સ્ટની અપીલ છે કે આવા કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર પૈસા માંગવામાં આવતા હોય, જો વેપારી વર્ગને વારંવાર આ અસામાજિક તત્વો હેરાન કરે છે, પરંતુ વેપારીને વેપાર કરવો હોય છે ને એટલા માટે એ લોકો બને ત્યાં સુધી પોલીસ કે મીડિયાની સામે નથી આવતા. પરંતુ આજે હું ગુજરાત પોલીસને કહું છું કે આવા જે કોઈ અસામાજિક તત્વો હોય, ગુંડાઓ હોય, લુખ્ખાઓ હોય કે જે વેપારી વર્ગને હેરાન કરી અને પૈસા કમાવાનો ધંધો લઈને બેઠા છે, આ પ્રકારનું નેક્સેસ એ ખૂબ મોટા પ્રમાણમાં ચાલી રહ્યું છે. આવ્યા આ પ્રકારની જે પૈસા પડાવવાની જે પ્રવૃત્તિ છે, જો તેને વેગ ના મળે તો એનું કામ માત્ર ને માત્ર પોલીસ કરી શકે. અરજીઓ થાય છે પરંતુ ધ્યાન નથી અપાતું. આ પ્રકારના લુખ્ખાઓના સેટિંગ એ બહુ મોટા હોય છે. અમરેલી પોલીસ શું કરે છે? સૌથી મોટો સવાલ પોલીસ સામે છે કે આ પ્રકારે આખી ઓડિયો ક્લિપ વાયરલ થઈને ફરી રહી છે, પરંતુ એમ છતાં પણ રાધા હજુ સુધી અમરેલી પોલીસને જ્ઞાન નથી આવતું કે આપણે આ મામલે પગલાં લઈએ, ફરિયાદ નોંધી અને કંઈક કરવામાં આવે. વારંવાર આ જ પ્રકારની ખંડણીખોરો એ પોતાની ધાક ધમકીઓથી પૈસા પડાવવાની પ્રવૃત્તિને યથાવત રાખી છે અને આ પ્રવૃત્તિ અમરેલી જિલ્લામાં ખૂબ ફૂલી ફાલી છે. જ્યાં સુધી ત્યાં કડક પોલીસ અધિકારી હતા ત્યાં સુધી આ તમામ લુખ્ખાઓ, ગુંડાઓ એ એક પોતાની ત્યાંના સ્થાનિક પીએસઆઈ આપણી સાથે જોડાયા છે. સાહેબ, તમને આ બાબતને લઈને કોઈ ધ્યાન છે ખરું સાહેબ? હલો, કદાચ એ પીએસઆઈએ પણ ફોન કાપી નાખ્યો, એમને પણ ખબર પડી ગઈ હશે કે આ ઘટના હવે તો દૂર સુધી પહોંચી ગઈ છે. એક સમય હતો કે આપણે આમને પહેલા સાંભળી લીધા હોત, પરંતુ જે દુઃખ છે, દુઃખ એ બાબતનું છે કે ભાઈ આ આ ગુજરાત એ શાંતિશીલ ગુજરાત છે, અહીંયા દરેક માણસને કમાવાનો હક છે, પોતાની રીતે કમાઈ શકે છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી, માફ કરજો, પરંતુ એક આખો ગુજરાતનો એક એરિયા છે, એ એરિયાની અંદર અમુક લોકોએ પોતાને દાદા સમજી બેઠા છે. એમને રાજકીય ટેકો હોય કે પછી કોઈ અધિકારીઓનો ટેકો હોય એ તો એ જ જાણતા હોય છે, પરંતુ કંઈ ન કરવાના સાચું કામ કરતા માણસો પાસેથી પૈસા પડાવવાની જે આખી આ લોબી તૈયાર થઈ છે કે તમે ધંધો કરો છો, તમે કમાવ છો, પરંતુ એ કમાણીમાંથી તમારે અમને પણ કમાઈને આપવાનું છે.
અમરેલીની આ ઘટના ખરેખર પોલીસે ધ્યાને લઈ અને આ લુખ્ખાઓ સામે પગલાં લેવાની જરૂર છે. જો આવા પગલાં નહીં લેવાય તો આ પ્રવૃત્તિને વધુ વેગ મળશે. પોલીસ જો આવા લોકોને અત્યારથી જ રોકશે તો ઘણું સારું થશે. બાકી આ લોકો આવનારા સમયમાં વધુ ને વધુ નેક્સેસ ફેલાવી અને જ્યાં સુધી જેટલી પણ ખનીજની પ્રવૃત્તિઓ ચાલતી હશે રાધા, ત્યાં પૈસા માગવાનો જે કાળો કારોબાર છે એ વધી રહ્યો છે. બિલકુલ કામ સાચું કરવા ના પણ જો તમારે પૈસા આપવા પડે તો પછી ક્યાં છે પોલીસ અને ક્યાં છે કાયદો અને વ્યવસ્થા? રાધા.
જે ઈમાનદારીથી ધંધો કરતા હશે એમને પણ ધંધો નહીં કરવા દે આ હપ્તાખોરો અને આ ખંડણીખોરો. એટલે કે સવાલ અનેક ઉઠી રહ્યા છે કે શું પોલીસે હપ્તા લઈ લઈને પોતાની લાજ શરમ નેવે મૂકી દીધી છે, કોઈ પણ પ્રકારનો ડર નથી રહ્યો? અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે એક વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ જે પોતે ઈમાનદારીથી ધંધો કરવા માંગે છે ત્યાં પણ આવા લોકો આવીને બેસી જાય છે.
બિલકુલ રાધા, અત્યારે આ જે અસામાજિક તત્વો છે એ એટલા બેફામ બન્યા છે કે બુટલેગર કક્ષાનો માણસ એ એએસઆઈ કક્ષાના પોલીસ કર્મચારીને હિટ કરી અને મોતને ઘાટ ઉતારી દે. તમે વિચાર કરો કે આ બે નંબરના કામ કરવા વાળા તમામ લોકોની હિંમત એટલી બધી ખુલી ગઈ છે રાધા કે આમને કોઈ જ ડર નથી. નથી પોલીસનો ડર, નથી એડમિનિસ્ટ્રેશનનો ડર, નથી ચૂંટાયેલા લોકોનો પણ ડર. બાકી ત્યાંના ધારાસભ્યએ કહેવું જોઈએ કે ભાઈ આ મારો વિસ્તાર છે, મારી જવાબદારી છે, હું જવાબદારી લઉં છું કે મારા વિસ્તારમાં કાયદેસરના ધંધા કરતા એક પણ માણસને હેરાન નહીં થાય. સાહેબ, અમરેલી જિલ્લામાં તમે વિચાર તો કરો, આવા એટલા બધા અસામાજિક તત્વો એ રાફડાની જેમ ફાટી નીકળ્યા છે. હજુ પંદર દિવસ નથી થયા, પંદર પંદર દિવસ પહેલા એક અસામાજિક તત્વ એક પેટ્રોલ પંપના માલિકને ફોન કરીને કહે છે કે પંપ ચલાવતો હોય તો પૈસા આપી દેજે. કેમ ભાઈ, તારા બાપાનું રોકાણ છે, તને તકલીફ પડી હતી પેટ્રોલ પંપ બનાવવામાં? આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ દિવસે ને દિવસે ઘટવાની બદલે વધી રહી છે. કોઈ માણસ પૈસા કમાય છે, એક સારું એનું લેવલ છે, આર્થિક રીતે સંપન્ન છે, તો શું લુખ્ખાઓને કોને આ પ્રકારનો રાઇટ્સ આપ્યો છે કે તમે એને હેરાન કરો? અચ્છા, હેરાન એવી રીતે કરે, બે હરજીવો કરાવે, ત્યાંના સ્થાનિક જે મીડિયા હોય એનો સહારો લે, એના માધ્યમથી ખોટી ખોટી વાતો લખાવે, ગામના લોકોને આગળ ધરે ને એમની પાસે હેરાન કરાવે.
કે ખંડણીખોરોને લઈને હવે જે લોકો ઈમાનદારીથી ધંધો કરવા માંગતા હશે તેઓ પણ ઈમાનદારીથી ધંધો એમને નહીં કરવા દે, કારણ કે આ હપ્તાખોરો અને બીજું સૌથી મોટું કારણ છે ખંડણીખોરો, અને આખું અમરેલીનું નામ જે તેઓ ડુબાડી રહ્યા છે અને ખંડણીખોરોના નેટવર્ક તોડી નાખવા માટે કોઈ એક્શન નહીં. આ મામલે ગંભીરતાથી કાર્યવાહી કરીશું. અમરેલીના એસપી દ્વારા વાત કહેવામાં આવી છે. અમરેલી એસપીએ Gujarat First પાસે આ સમગ્ર મામલો છે ખંડણીનો, તેને લઈને વિગતો માંગી. અમરેલી ડીવાયએસપીને પણ ગુજરાત ફર્સ્ટે ફોન કર્યો. ગુજરાત ફર્સ્ટે આ માહિતી બતાવી. ડીવાયએસપીએ પણ આ સમગ્ર મામલાની માહિતી માંગી છે. ડીવાયએસપીએ તો અમરેલીના એસપી દ્વારા પણ આ માહિતી માંગવામાં આવી છે અને તેમણે કહ્યું છે કે આ મામલે હવે અમે ગંભીરતાથી કાર્યવાહી કરીશું. એસપી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. એસપીએ Gujarat First પાસેથી આ સમગ્ર વિગતો માંગી છે અને હવે આગળ કાર્યવાહી થશે. આ સાથે જ ડીવાયએસપીનો પણ અમે સંપર્ક કર્યો. ડીવાયએસપીએ Gujarat First પાસેથી આ બધી જ વિગતો માંગી છે.